Amreli જિલ્લાના લીલિયા તાલુકાનું નાનું અમથું સલડી ગામ. આ સલડી ગામમાં મહાદેવ ગોળા એ અમરેલી જિલ્લામાં લોકપ્રિય બન્યા છે. અહીં મોટી સંખ્યામાં લોકો રાત્રિના સમયે અને ભર ચોમાસે ગોળા ખાવા માટે આવે છે. આઈસ ડીશ ગોળા સલડી ગામના અમરેલી જિલ્લામાં ફેમસ બન્યા છે. રોજના બસોથી ત્રણસો વ્યક્તિ ગોળા ખાવા માટે આવે છે.
મારું નામ છે નિલેશભાઈ બાલુભાઈ માંદળિયા. મારું ગામ છે સલડી, તાલુકો લીલિયા, જિલ્લો અમરેલી. અમે પહેલાં ખેતી કરતા હતા. પછી એમાંથી અમે ખેતીમાં બહુ કંઈ થતું નહીં, ખારોપટ વિસ્તાર રહ્યો એટલે ખેતીમાં કાંઈ નહોતું થતું, તો ધીમે ધીમે આવું આયોજન કર્યું અને ગોલાની અમે શરૂઆત કરી. તો અમે ધીમે ધીમે નાનું અમથું સેટઅપ ચાલુ કર્યું હતું, પાંચ દસ ખુરશી લઈને, અને એમ કરતાં કરતાં અમે નાનો નાનો વેપાર કરતાં કરતાં અમે મોટો વેપાર કરવા માંડ્યા. અત્યારે અમારે ઘણું બધું સારું છે એના થકી. અત્યારે અમે બસો, અઢીસો, ત્રણસો કસ્ટમર રોજ અમારે ત્યાં આવે છે.
કરણ
અમારો ભાવ સાઠ રૂપિયા હાઈસમાં છે. વીસ રૂપિયાથી શરૂ થઈને સાઠ રૂપિયાનો હાઈસ છે. સાઠ રૂપિયામાં અમારો સ્પેશિયલ ગોળો અમે આપીએ છીએ, એમાં કોઈ વસ્તુ ન ઘટે એવી રીતના અમે કસ્ટમરને જેવું જોઈએ એવું આપીએ છીએ અને રિઝનેબલ ભાવથી આપીએ છીએ હાવ. એના હિસાબે અમારે ગરાકી પણ સારી રહી છે. કસ્ટમર અમને અમારી પાસે આવે છે. અમારી બીજી બ્રાન્ચ સુરત પણ છે. અમે સુરત પણ એવી રીતના રિઝનેબલ ભાવથી જ ત્યાં એ પણ આપીએ છીએ.
ચાલે છે.
હા, અમારે ત્રણસો ને પાસઠ દિવસ અમારું ઓલરેડી ચાલુ જ હોય. બે બ્રાન્ચ, સુરત બ્રાન્ચ ને સલડી બ્રાન્ચ, બે પણ ચાલુ જ હોય.
ખાસ કારણ શું કાકા કે ભાઈ ચોમાસામાં તમારા ગોળા ખાવા આવે?
આ ચોમાસામાં પણ લોકોને કોઈ દી ગળામાં કે કંઈ ઇન્ફેક્શન ન આવે એની અમારી જવાબદારી. પ્યોર અમે નેચરલ બનાવી છે, એટલા માટે લોકો ચોમાસું હોય કે શિયાળો હોય તો પણ અમારા ગોળા ખાવા માટે આવે છે.
અમરેલી જિલ્લામાં સલડી ગામ ગોળા માટે પ્રખ્યાત બન્યું છે. શિયાળાની કડકડતી ઠંડી હોય કે ચોમાસાનો ધોધમાર વરસાદ હોય, સલડી ગામની અંદર ગોળા ખાવાના ગ્રાહકો એટલા જ રહે છે. ત્રણસો પાસઠ દિવસ આ મહાદેવના ગોળા ફેમસ બન્યા છે અને ત્રણસો પાસઠ દિવસ અહીં અમરેલી, લીલિયા, savarkundla, લાઠી, દામનગર, ગારિયાધાર અને જેસર વિસ્તારના એટલે કે છથી વધુ તાલુકાના લોકો ગોળા ખાવા માટે આવે છે. અહીં વીસ રૂપિયાથી સાઠ રૂપિયા સુધી ગોળા મળી રહે છે અને સાઠ રૂપિયામાં સ્પેશિયલ મહાદેવ ગોળો મળી રહે છે. અને આ ગોળામાં વપરાતી તમામ વસ્તુઓ નેચરલ કલર અને નેચરલ વસ્તુ વાપરવામાં આવે છે, જેથી મોટી સંખ્યામાં લોકો અહીં ખાવા આવે છે. જ્યારે ઉનાળાના સમયમાં ત્રણસોથી પણ વધુ વ્યક્તિઓ આઈસ ડીશના ગોળા ખાવા માટે આવે છે અને એક એક કલાક વેઇટિંગમાં લોકો ઊભા રહે છે.